દોસ્તો, જેમ આપણા પ્યારા ગુજરાત રાજ્ય વગર આપણો ભારત દેશ અધૂરો છે, એવી જ રીતે છાશ વગર ખાવાનું અધૂરું છે. જો ખાવાની સાથે સાથે અથવા ખાધા પછી છાશ પીવા ના મળે ને તો ખાવાની મજા ના આવે, કંઈક અધૂરું અધૂરું લાગે. દોસ્તો, અમુક લોકો ખાવાની સાથે સાથે છાશ પીતા હોય છે તો અમુક લોકો ખાધા પછી છાશ પીતા હોય છે, પરંતુ છાશ તો પીવે જ છે. ભાગ્યે જ અમુક એવા લોકો હશે જેમને છાશ પીવી પસંદ નહીં હોય. દોસ્તો, છાશનો આ ક્રેઝ એટલે કે લોકપ્રિયતા જોઈને મારા મનમાં સવાલ થયો કે આપણા ભારત દેશમાં એવા તો કયા રાજ્યો છે જ્યાં સૌથી વધારે લોકો છાશ પીવાનું પસંદ કરે છે? આ સવાલનો જવાબ મેળવવા માટે મેં થોડી રિસર્ચ કરી અને મને જવાબ મળી પણ ગયો. તો દોસ્તો, આજના આ વિડીયામાં હું તમને ટોપ ફાઇવ એટલે કે પાંચ એવા રાજ્યો બતાવીશ જ્યાં સૌથી વધારે લોકો છાશ પીવાનું પસંદ કરે છે અને તમને એ પણ જણાવીશ કે એ રાજ્યોમાં છાશને કયા નામથી ઓળખવામાં આવે છે. તો ચલો ગાઈસ, બિના કોઈ ફાલતુ ટાઈમ પાસ કરતે હુએ ડાયરેક્ટ આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ.
तो चलिए शुरू करते हैं।
તો ગાઈસ, આપણા પ્યારા ભારત દેશના ટોપ ફાઇવ સૌથી વધારે છાશ લવર એટલે કે સૌથી વધારે છાશ પીનારા રાજ્યોની લિસ્ટમાં નંબર પાંચ ઉપર આવે છે કર્ણાટક રાજ્ય. કયું રાજ્ય આવે છે નંબર પાંચ ઉપર? કર્ણાટક રાજ્ય. તમે નકશામાં જોઈ શકો છો કે આ રાજ્ય કઈ જગ્યાએ આવેલું છે આપણા ભારતના મેપમાં. દોસ્તો, આ કર્ણાટક રાજ્યના લોકોને છાશ પીવી ખૂબ જ પસંદ છે. અને વાત કરીએ છાશના નામ વિશે તો આ કર્ણાટક રાજ્યમાં લોકો છાશને મજ્જિગેના નામથી ઓળખે છે. કયા નામથી ઓળખે છે? મજ્જિગેના નામથી ઓળખે છે. જેમ આપણા ગુજરાતમાં લોકો છાશને છાશ કહે છે તેમ કર્ણાટકમાં લોકો છાશને મજ્જિગે કહે છે. તો હવે આપણે જાણીએ ચોથા નંબરના આપણા દેશના સૌથી વધારે છાશ લવર રાજ્ય વિશે. તો નંબર ચાર ઉપર આવે છે તમિલનાડુ નામનું રાજ્ય. કયું રાજ્ય આવે છે નંબર ચાર ઉપર? તમિલનાડુ રાજ્ય. દોસ્તો, તમે આ રાજ્યને નકશામાં જોઈ શકો છો કે તે કઈ જગ્યાએ આવેલું છે આપણા ભારતના મેપમાં. દોસ્તો, આ તમિલનાડુ રાજ્યના લોકોને પણ છાશ પીવી ખૂબ જ પસંદ છે. અને વાત કરીએ છાશના નામ વિશે તો આ તમિલનાડુ નામના રાજ્યમાં છાશને નીરમોરના નામથી ઓળખવામાં આવે છે. કયા નામથી? નીરમોરના નામથી. છાશનું નામ છે નીરમોર. તો હવે આપણે જાણીએ આપણા ભારત દેશના ત્રીજા નંબરના સૌથી વધારે છાશ લવર રાજ્ય વિશે. તો નંબર ત્રણ ઉપર આવે છે આપણું પાડોશી રાજ્ય એટલે કે મહારાષ્ટ્ર. કયું રાજ્ય આવે છે નંબર ત્રણ ઉપર? મહારાષ્ટ્ર રાજ્ય. દોસ્તો, આ રાજ્યના લોકોને પણ છાશ પીવી ખૂબ જ પસંદ હોય છે. અને વાત કરીએ આ મહારાષ્ટ્ર રાજ્યમાં છાશને કયા નામથી ઓળખવામાં આવે છે તો આ રાજ્યમાં છાશને તાકના નામથી ઓળખવામાં આવે છે. કયા નામથી? તાકના નામથી. છાશને લોકો તાક કહે છે. તો હવે આપણે જાણીએ આપણા ભારત દેશના બીજા નંબરના સૌથી વધારે છાશ લવર રાજ્ય વિશે. હું તમને એ જણાવું, પરંતુ હજી તમે આ વિડીયોને લાઇક નથી કરી તો ફટાફટ વિડીયોને લાઇક કરી નાખો અને પછી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો આવા જ યુનિક અને નોલેજફુલ નવા નવા ટોપ ફાઇવના વીડિયો જોવા માટે. તો દોસ્તો, નંબર બે ઉપર આવે છે રાજસ્થાન રાજ્ય. કયું રાજ્ય આવે છે નંબર બે ઉપર? રાજસ્થાન રાજ્ય. દોસ્તો, આ રાજ્ય પણ આપણું પાડોશી રાજ્ય છે અને આ રાજસ્થાનના લોકોને પણ છાશ પીવી ખૂબ જ પસંદ છે. અને વાત કરીએ છાશના નામ વિશે, તો દોસ્તો, આ રાજસ્થાન નામના રાજ્યમાં છાશને બે નામથી ઓળખવામાં આવે છે. એક તો પહેલું તો છે મઠ્ઠા અને બીજું છે છાછ. કયા નામથી ઓળખવામાં આવે છે છાશને? મઠ્ઠા અને છાછ. તો ગાઈસ, હવે આપણે જાણીએ પહેલા નંબરના એટલે કે આપણા આખા ભારત દેશના સૌથી વધારે છાશ લવર, જ્યાં સૌથી વધારે લોકો છાશ પીવે છે એવા રાજ્ય વિશે. અમુક લોકોને તો ખબર પણ પડી ગઈ હશે કે પહેલા નંબર ઉપર કયું રાજ્ય આવે છે. જો તમને ખબર પડી ગઈ હોય તો ઠીક છે અને ના પડી હોય તો હું તો તમને છેલ્લે બતાવું જ છું. તો દોસ્તો, નંબર એક ઉપર આવે છે આપણું પ્યારું ગુજરાત રાજ્ય. દોસ્તો, આખા ભારતમાં સૌથી વધારે લોકો છાશ પીવાનું પસંદ આપણા ગુજરાતના લોકો કરે છે, એટલે નંબર એક ઉપર આવે છે આપણું ગુજરાત રાજ્ય. મારે કહેવાની વધારે જરૂર નથી કે આપણા ગુજરાતના લોકોને છાશ પીવી કેટલી પસંદ છે, તમને ખબર જ હશે, ખબર છે ને? તો દોસ્તો, આ હતા ટોપ ફાઇવ સૌથી વધારે છાશ લવર રાજ્ય. તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને નેક્સ્ટ તમારે કયા ટોપિક ઉપર વીડિયો જોવો છે એ પણ તમે અમને કોમેન્ટ કરીને બતાવી શકો છો. બાકી thank you so much for ये वीडियो देखने के लिए.